નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપની વિશે વાત કરવાના છે જેણે રોકાણકારોને સો રૂપિયાનું ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. તો આ ડિવિડન્ડ ક્યારે મળવાનું છે અને આની રેકોર્ડ ડેટ ક્યારે છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ શેર બજારમાં ગઈકાલે એટલે કે શુક્રવારે કેસી ઇન્ડસ્ટ્રીના શેર એક્સ બોનસ અને એક્સ સ્પ્લિટ સાથે ટ્રેડ થયા હતા. આ પેની સ્ટોકના શેર શેર પાંચ જુલાઈના રોજ બે ટકાની અપર સર્કિટ પર પહોંચી ગયા હતા. તમને જણાવી દઈએ કે કંપનીએ પ્રથમવાર રોકાણકારોને બોનસ શેર આપવા જઈ રહી હતી, એટલે કે કંપનીની બોનસ શેર અને સ્ટોક સ્પ્લિટની બંનેની એક્સ ડેટ શુક્રવારે હતી. કંપનીએ સ્ટોક એક્સચેન્જોને આપેલી માહિતીમાં કહ્યું કે સો રૂપિયાની ફેસ વેલ્યુ વાળા શેરને દસ ટુકડામાં વહેંચવામાં આવશે. આ શેર વિભાજન પછી કંપનીના શેરની ફેસ વેલ્યુ ઘટી દસ રૂપિયા થઈ ગઈ છે. તે જ સમયે કંપની શેર માટે ચાર બોનસ શેર પણ આપવાની હતી. પછી મિત્રો, વાત કરીએ કે બોનસ શેર અને શેર ફાળવણીની રેકોર્ડ ડેટ પાંચ જુલાઈ નક્કી કરવામાં આવી હતી. જે રોકાણકારોનું નામ રેકોર્ડ બુકમાં હતું તેમને આનો ફાયદો મળ્યો હશે. પછી મિત્રો, આપણે ડિવિડન્ડ ઉપર આવીએ તો કંપનીએ રોકાણકારોને ડિવિડન્ડ પણ જાહેર કર્યું છે. અઠ્યાવીસ મેના રોજ કંપનીએ સ્ટોક એક્સચેન્જોને જણાવ્યું કે એકત્રીસ માર્ચે પૂરા થતા નાણાકીય વર્ષ માટે શેર કંપની એક શેર ઉપર સાઠ રૂપિયાનું ઇન્ટરીમ ડિવિડન્ડ અને દરેક શેર ઉપર ચાલીસ રૂપિયાનું સ્પેશિયલ ડિવિડન્ડ આપવા જઈ રહી છે, એટલે કે લાયકાત ધરાવતા રોકાણકારોને સો રૂપિયાનો નફો મળશે. અને વાત કરી કે કેસી ઇન્ડસ્ટ્રી આના માટે આ ડિવિડન્ડ માટે નવ ઓગસ્ટની રોજ રેકોર્ડ ડેટ નક્કી કરી દીધી છે. શુક્રવારે બે ટકાની અપર સર્કિટને ટચ કર્યા બાદ બીએસઈ પર કંપનીના શેરોની કિંમત તેરસો પાસઠ રૂપિયા પચાસ પૈસાના સ્તરે બંધ થઈ. છેલ્લા એક વર્ષમાં કંપનીના શેરોમાં ચારસો સિત્તેર ટકાનો વધારો જોવા મળ્યો છે. તે જ સમયે છ મહિનામાં સ્ટોક રોકાણ કરનારને બસો સત્તર ટકાનો નફો થયો છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે કેસી ઇન્ડસ્ટ્રીના શેર વિશે, જેમાં કંપનીએ રોકાણકારોને સો રૂપિયાનું ડિવિડન્ડ આપવાની જાહેરાત કરી છે. રેકોર્ડ ડેટ આની નવ ઓગસ્ટ બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી છે. તો તમારે સો રૂપિયાનું ડિવિડન્ડ મેળવવું હોય તો તમારે નવ ઓગસ્ટ પહેલા આ શેરોમાં ખરીદી કરવી પડે અને જો તમારા જોડે શેર હોય તો નવ ઓગસ્ટ સુધી તમારે શેરમાં રોકાણ કરી રાખવું પડે, તો તમને સો રૂપિયાનું ડિવિડન્ડ મળે આ શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.